Hello friends, Study Education with G K ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડિયો ગુજરાત અને ભારતના ઇતિહાસને લગતા સો પ્રશ્નો પર બનાવવામાં આવ્યો છે અને આની પહેલા પણ ગુજરાત અને ભારતના ઇતિહાસને લગતા સો પ્રશ્નો પર એક વિડિયો બનાવવામાં આવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આ વિડીયોની પીડીએફ ફાઇલની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. પહેલો સવાલ, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું? જવાબ, રવિશંકર મહારાજના હસ્તે. બીજો સવાલ, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જવાબ, ડોક્ટર જીવરાજ મહેતા. ત્રીજો સવાલ, ગુજરાત રાજ્યની ઉદ્ઘાટન પ્રસંગે વૈષ્ણવ જન ગીત કોણે ગાયું હતું? જવાબ, મયુરીબેન ખરે. ચોથો સવાલ, ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? જવાબ, પહેલી મે ઓગણીસો ને સાહીઠ ના રોજ. પાંચમો સવાલ, ગુજરાત રાજ્યની વડી અદાલત કયા શહેરમાં છે? જવાબ, અમદાવાદ શહેરમાં. છઠ્ઠો સવાલ, ગુજરાત રાજ્યની વડી અદાલતની સ્થાપના ક્યારે થઈ? જવાબ, ઈસવીસન ઓગણીસો ને સાહીઠમાં. સાતમો સવાલ, ગુજરાત રાજ્યની સ્થાપના પછી તુરંત કયું શહેર પાટનગર બન્યું? જવાબ, અમદાવાદ શહેર. આઠમો સવાલ, હિંદ છોડોની લડત ક્યારે થઈ? જવાબ, ઓગણીસો ને બેતાલીસમાં. નવમો સવાલ, ગુજરાત રાજ્યમાં ક્ષત્રપ સત્તાનો અંત લાવનાર અને ગુજરાત રાજ્યમાં ગુપ્ત વંશની સ્થાપના કરનાર? જવાબ, ચંદ્રગુપ્ત બીજો. દસમો સવાલ, ગુજરાત વિદ્યાપીઠના પ્રથમ કુલપતિ કોણ હતા? જવાબ, મહાત્મા ગાંધી. અગિયારમો સવાલ, ગુજરાત વિધાનસભાનું નામ કયા મહાનુભાવના નામ પરથી છે? જવાબ, વિઠ્ઠલભાઈ પટેલના નામ પરથી. બારમો સવાલ, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ? જવાબ, કલ્યાણજી મહેતા. તેરમો સવાલ, ગુજરાત સ્થિત કયા રાજવીના શિલાલેખોમાં વન્યજીવોના સંરક્ષણ અંગેના નિયમો કોતરવામાં આવેલા છે? જવાબ, અશોક શિલાલેખમાં. ચૌદમો સવાલ, ગુજરાતના ઇતિહાસમાં કયા કાળને સુવર્ણ કાળ કહેવામાં આવે છે? જવાબ, સોલંકી યુગને. પંદરમો સવાલ, ગુજરાતના કયા ક્રાંતિકારી ગુજરાત સર્વોચ્ચ ન્યાયાલયના ઉચ્ચ ન્યાયાધીશ હતા?
જવાબ અબ્બાસ તૈયબજી. સોળમો સવાલ, ગુજરાતના કયા સ્થળને મોક્ષપુરીનું સન્માન મળેલ છે? જવાબ દ્વારકા. સત્તરમો સવાલ, ગુજરાતના પ્રથમ સ્ત્રી શાસક? જવાબ મીનળ દેવી. અઢારમો સવાલ, ગુજરાતના સુલતાનોનો શાસનકાળ કયો છે? જવાબ ઈસવીસન ચૌદસો ને ચાર થી પંદરસો ને બોતેર સુધીનો. ઓગણીસમો સવાલ, ગુજરાતની પહેલી વિધાનસભામાં કુલ કેટલી બેઠકો હતી? જવાબ એકસો ને બત્રીસ. વીસમો સવાલ, ગુજરાતની ભૌગોલિક સીમાઓનો વિસ્તાર કયા કુળના શાસનમાં સૌથી વધારે થયો? જવાબ સોલંકી વંશ. એકવીસમો સવાલ, ગુજરાતનું કયું શહેર મક્કાનું પ્રવેશ દ્વાર ગણાતું હતું? જવાબ સુરત. બાવીસમો સવાલ, ગુજરાતનું પ્રથમ પાટનગર કયું હતું? જવાબ અમદાવાદ. ત્રેવીસમો સવાલ, ગુજરાતનો કયો વિસ્તાર આનર્ત તરીકે ઓળખાય છે? જવાબ તળ ગુજરાતનો ઉત્તર ભાગ. ચોવીસમો સવાલ, ગુજરાતનો કયો સુલતાન પવિત્ર અને ન્યાયપ્રિય તરીકે જાણીતો હતો? જવાબ મુઝફ્ફર શાહ બીજો. પચીસમો સવાલ, ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા કોણ હતો? જવાબ કર્ણદેવ. છવ્વીસમો સવાલ, ગુજરાતનો પ્રામાણિક ઇતિહાસ કોના સમયથી શરૂ થાય છે? જવાબ ચંદ્રગુપ્ત મૌર્ય. સત્યાવીસમો સવાલ, ગુજરાતનો શ્રેષ્ઠ મુસ્લિમ શાસક કોણ? જવાબ મોહમ્મદ બેગડો. અઠ્યાવીસમો સવાલ, ગુજરાતનો સૌપ્રથમ મુસ્લિમ સુબો કોણ હતો? જવાબ અલપ ખાન. ઓગણત્રીસમો સવાલ, ગુજરાતના સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા કોણ હતા? જવાબ મહર્ષિ અરવિંદ ઘોષ. ત્રીસમો સવાલ, ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ હતા? જવાબ મોતીભાઈ અમીન. એકત્રીસમો સવાલ, ગુજરાતમાં આવેલા હડપ્પીય સંસ્કૃતિના મહત્વના સ્થળ એવા લોથલની કઈ સાલમાં શોધ થઈ હતી? જવાબ ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં. બત્રીસમો સવાલ, ગુજરાતમાં ચાવડા યુગનો સમય કયો ગણાય છે? જવાબ ઈસવીસન સાતસો ને છેતાલીસ થી નવસો ને બેતાલીસ સુધીનો. તેત્રીસમો સવાલ, ગુજરાતમાં ચાવડા વંશની રાજધાની? જવાબ પંચાસર.
ચોત્રીસમો સવાલ, ગુજરાતમાં દીર્ઘકાળ સુધી શાસન કરનાર ચાવડા વંશનો છેલ્લો રાજવી કોણ હતો? જવાબ સામંતસિંહ. પાંત્રીસમો સવાલ, ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારે શરૂ થયો? જવાબ એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠ થી. છત્રીસમો સવાલ, ગુજરાતમાં પારસીઓને આશ્રમ આપનાર રાજાનું નામ જણાવો. જવાબ જાદી રાણા. સાડત્રીસમો સવાલ, ગુજરાતમાં પેશવાઈ શાસનનો અંત ક્યારે આવ્યો? જવાબ અઢારસો ને અઢારમાં. આડત્રીસમો સવાલ, ગુજરાતમાં પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા? જવાબ હંસા મહેતા. ઓગણચાલીસમો સવાલ, ગુજરાતમાં મૈત્રક વંશના સ્થાપક? જવાબ સેનાપતિ ભટ્ટક. ચાલીસમો સવાલ, ગુજરાતમાં મૈત્રક વંશની સ્થાપના ક્યારે કરી હતી? જવાબ ઈસવીસન ચારસો ને સિત્તેરમાં. એકતાલીસમો સવાલ, ગુજરાતમાં રાણકી વાવ ક્યાં આવેલી છે? જવાબ પાટણમાં. બેતાલીસમો સવાલ, ગુજરાતમાં વાઘેલા વંશના સ્થાપક? જવાબ વિસળદેવ વાઘેલા. તેતાલીસમો સવાલ, ગુજરાતમાં સલ્તનત શાસનનો અંત કોણે આણ્યો? જવાબ અકબરે. ચુમ્માલીસમો સવાલ, ગુજરાતમાં સંત સુલતાન તરીકે કોણ ઓળખાતો હતો? જવાબ મુઝફ્ફર શાહ બીજો. પિસ્તાલીસમો સવાલ, ગુજરાતમાં સુપ્રસિદ્ધ કીર્તિ તોરણ કયા સ્થળે આવેલું છે? જવાબ વડનગરમાં. છેતાલીસમો સવાલ, ગુજરાતમાં સૂર્ય મંદિર કયા સ્થળે આવેલું છે? જવાબ મોઢેરામાં. સુડતાલીસમો સવાલ, ગુજરાતમાં સોલંકી વંશના સ્થાપક કોણ? જવાબ મૂળરાજ સોલંકી. અડતાલીસમો સવાલ, ગુજરાતમાં સૌપ્રથમ મહિલા સ્નાતક કોણ થયા હતા? જવાબ વિદ્યાગૌરી નીલકંઠ. ઓગણપચાસમો સવાલ, ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળ્યા હતા? જવાબ રંગપુર, જિલ્લો સુરેન્દ્રનગર. પચાસમો સવાલ, ગુજરાતમાં અશોકનો શિલાલેખ કઈ લિપિમાં કોતરાયેલો છે? જવાબ બ્રાહ્મી લિપિમાં, એટલે કે દેવનાગરી લિપિમાં. એકાવનમો સવાલ, ગુપ્ત કાળમાં પ્રચલિત ધર્મ? જવાબ વૈષ્ણવ ધર્મ.
બાવનમો સવાલ, ગુપ્ત વંશમાં સુદર્શન તળાવનો જીર્ણોદ્ધાર કરાવનાર? જવાબ, સ્કંદ ગુપ્તના સુબા પર્ણદંતે. ત્રેપનમો સવાલ, ગુર્જર પ્રતિહાર વંશનો સર્વાધિક શક્તિશાળી રાજા કોણ હતો? જવાબ, મિહિર ભોજ. ચોપનમો સવાલ, ચાલુક્ય કાળના અંત ભાગમાં કયા જાણીતા વિદેશી મુસાફરે ગુજરાતની મુલાકાત લીધી હતી? જવાબ, માર્કો પોલો. પંચાવનમો સવાલ, ચાવડા વંશ પછી ગુજરાતની રાજસત્તા કયા વંશના શાસકે સંભાળી? જવાબ, સોલંકી. છપ્પનમો સવાલ, ચાંપાનેર કોણે વસાવ્યું હતું? જવાબ, વનરાજ ચાવડાએ. સત્તાવનમો સવાલ, ચીની યાત્રાળુ યુએન તત્સંગે ખાલી જગ્યાના સમયમાં ગુજરાતની મુલાકાત લીધી હતી. જવાબ, ધ્રુવસેન બીજો. અઠ્ઠાવનમો સવાલ, જ્યોતિ સંઘની સ્થાપના કોણે કરી હતી? જવાબ, મૃદુલા સારાભાઈએ. ઓગણસાઠમો સવાલ, જવાહરલાલ નહેરુની સામે યોજાયેલ ઇન્દુલાલ યાજ્ઞિકની સભાની શરૂઆત કયા ગીતથી કરવામાં આવી હતી? જવાબ, કવિ પ્રદીપજીના ગીત સિસક રહી ગાંધી કી ધરતી બિગડ ગઈ જબ બાત. સાહીઠમો સવાલ, જહાંગીરના બાળપણનું નામ શું હતું? જવાબ, સલીમ. એકસઠમો સવાલ, ગુજરાતના કયા નેતા ડુંગળી ચોર તરીકે ઓળખાતા હતા? જવાબ, મોહનલાલ પંડ્યા. બાસઠમો સવાલ, જુનાગઢને ભારત સંઘ સાથે કેવી રીતે જોડવામાં આવ્યું? જવાબ, જુનાગઢની પ્રજાના લોકમતથી. ત્રેસઠમો સવાલ, જુનાગઢમાં આવેલું સુદર્શન સરોવર કોણે બંધાવ્યું? જવાબ, ચંદ્રગુપ્તના સુબા પુષ્પગુપ્તે. ચોસઠમો સવાલ, જેઠવાઓએ પોતાની રાજધાની ક્યાં સ્થાપી હતી? જવાબ, ઘુમલીમાં. પાસઠમો સવાલ, ઝરોખા દર્શનની પ્રથા કોણે બંધ કરાવી હતી? જવાબ, ઔરંગઝેબે.
છાસઠમો સવાલ, ડચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? જવાબ, ઈસવીસન સોળસો ને છ માં. સડસઠમો સવાલ, તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુની સભા સામે ઇન્દુલાલ યાજ્ઞિકની સમાંતર સભા અમદાવાદમાં ક્યારે ભરાઈ હતી? જવાબ, બીજી ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનમાં. અડસઠમો સવાલ, ત્રણેય ગોળમેજી પરિષદમાં કયા મહાનુભાવે ભાગ લીધો હતો? જવાબ, ડોક્ટર આંબેડકરે. ઓગણસિત્તેરમો સવાલ, ત્રણેય ગોળમેજી પરિષદો ક્યાં યોજાઈ હતી? જવાબ, લંડનમાં. સિત્તેરમો સવાલ, દાદા હરિની વાવ કયા સુલતાનના શાસનકાળમાં બંધાઈ હતી? જવાબ, મોહમ્મદ બેગડો. એકોતેરમો સવાલ, દાંડી કૂચ શરૂ થતા પહેલા સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ કયા ગામેથી કરવામાં આવી? જવાબ, રાસ ગામમાંથી. બોતેરમો સવાલ, દાંડી કૂચની તુલના નેપોલિયનની પેરિસ માર્ચ સાથે કોણે કરી હતી? જવાબ, સુભાષચંદ્ર બોઝે. તોતેરમો સવાલ, દાંડી કૂચની તુલના મહાભિનિષ્ક્રમ સાથે કોણે કરી હતી? જવાબ, મહાદેવભાઈ દેસાઈએ. ચુમ્મોતેરમો સવાલ, દાંડી કૂચની શરૂઆત કોણે કરી? જવાબ, ગાંધીજીએ. પંચોતેરમો સવાલ, દાંડી કૂચમાં શરૂઆતમાં ગાંધીજી સાથે કુલ કેટલા સત્યાગ્રહીઓ હતા? જવાબ, અઠ્યોતેર. છોતેરમો સવાલ, દાંડી યાત્રા વખતે ભારતનો વાઇસરોય કોણ હતો? જવાબ, લોર્ડ ઇરવિંગ. સત્યોતેરમો સવાલ, ધરાસણા સત્યાગ્રહની આગેવાની સૌપ્રથમ કોણે લીધી હતી? જવાબ, ગાંધીજીએ. અઠ્યોતેરમો સવાલ, ધરાસણા સત્યાગ્રહનું નેતૃત્વ સૌપ્રથમ કોણે લીધું હતું? જવાબ, ગાંધીજીએ. ઓગણએંસીમો સવાલ, ધોળકામાં આવેલ મલાવ તળાવ કોના ન્યાયનું પ્રતીક છે? જવાબ, મીનળ દેવીના.
એસીમો સવાલ, નંદ વંશનો છેલ્લો શાસક કોણ હતો? જવાબ, ધનનંદ. એક્યાસીમો સવાલ, પંચાસરમાં કયા વંશના શાસકો રાજ્ય કરતા હતા? જવાબ, ચાવડા વંશના. બ્યાસીમો સવાલ, પાટણ શહેર કયા પ્રકારની સાડી માટે પ્રખ્યાત છે? જવાબ, પટોળું. ત્યાસીમો સવાલ, પાટણ શહેર વસાવનાર? જવાબ, વનરાજ ચાવડા. ચોર્યાસીમો સવાલ, પાટણમાં આવેલી અને રાજા ભીમદેવ પહેલાની પત્ની ઉદયમતીએ બંધાવેલી રાણીની વાવ કેટલા માળ ઊંડી છે? જવાબ, સાત માળ ઊંડી. પંચ્યાસીમો સવાલ, પારસીઓ સૌપ્રથમ ગુજરાતમાં ક્યાં આવીને વસ્યા હતા? જવાબ, સંજાણમાં. છ્યાસીમો સવાલ, પારસીઓને સૌપ્રથમ આશ્રમ આપનાર રાજાનું નામ શું હતું? જવાબ, જાદી રાણા. સત્યાસીમો સવાલ, પાવાગઢ નજીક આવેલો ચાંપાનેર દરવાજો કોની યાદમાં બાંધવામાં આવ્યો છે? જવાબ, ચાંપા વાણિયાની યાદમાં. અઠ્યાસીમો સવાલ, પૂર્ણ સ્વરાજ્ય પ્રાપ્તિનો સંઘર્ષ કયા સત્યાગ્રહથી શરૂ થયો? જવાબ, બારડોલી સત્યાગ્રહથી. નેવ્યાસીમો સવાલ, બારડોલી તાલુકાના મહેસૂલમાં સરકારે કેટલા ટકા વધારો કર્યો? જવાબ, બાવીસ ટકા. નેવુંમો સવાલ, બાલવાટિકાના સર્જક? જવાબ, રૂબિન ડેવિડ. એકાણુંમો સવાલ, બ્રિટિશ શાસન સામે સમગ્ર ભારતનો પહેલો સંઘર્ષ કયો હતો? જવાબ, રોલેટ એક્ટ સત્યાગ્રહ. બાણુંમો સવાલ, ભારત સ્વતંત્ર થયા બાદ કયા નેતાએ દેશી રાજ્યોની વિલીનીકરણ માટે મહત્વની ભૂમિકા ભજવી હતી? જવાબ, સરદાર વલ્લભભાઈ પટેલ. ત્રાણુંમો સવાલ, ભારતના ઇતિહાસનો કયો યુગ સુવર્ણ યુગ ગણાય છે? જવાબ, ગુપ્ત યુગ. ચોરાણુંમો સવાલ, ભારતની રાષ્ટ્રીય ચળવળના ઇતિહાસમાં મહત્વની ઘટના કઈ હતી? જવાબ, સવિનય કાનૂની ભંગની ચળવળ.
પંચાણુંમો સવાલ, ભારતની સંસદે મુંબઈના દ્વિભાષી રાજ્યનું વિભાજન ક્યારે કર્યું? જવાબ, ઈસવીસન ઓગણીસો ને સાહીઠમાં. છન્નુમો સવાલ, ભારતમાં પ્રથમવાર બારૂદ અને તોપખાનાનો ઉપયોગ કોણે કર્યો હતો? જવાબ, બાબરે. સત્તાણુંમો સવાલ, ભારતમાં બ્રિટિશ તાજનું શાસન કઈ સાલમાં સ્થપાયું? જવાબ, ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનમાં. અઠ્ઠાણુંમો સવાલ, ભારતીયો સાથે દૂધમાં સાકરની જેમ ભળી ગયેલ પારસી કઈ પ્રજા સદીમાં સજાણ બંદરે આવી પહોંચી હતી? જવાબ, દસમી સદીમાં. નવ્વાણુંમો સવાલ, મજૂર મહાજન સંઘની સ્થાપના કોણે કરી હતી? જવાબ, મહાત્મા ગાંધીજીએ. સોમો સવાલ, મહાગુજરાત ચળવળના નેતા કોણ હતા? જવાબ, ઇન્દુલાલ યાજ્ઞિક. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હા, તમારા બધા જ મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.